નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મિત્રો, નવરંગ નેચર ક્લબ અને વન ટ્રી કિચન ગાર્ડન, આ બે સંસ્થા અત્યારે રાજકોટની અંદર આંગણે વાવો શાકભાજી માટે ખૂબ મતી રહી છે. એટલે કે દરેક કાં તો આંગણામાં જગ્યા હોય અથવા તો અત્યારે હું જે મારું જે મકાન છે બની રહ્યું છે એમાં ટેરેસ ઉપર આટલી જગ્યા તો લગભગ બધાને ત્યાં હોય. એટલે આ ટેરેસ ઉપર અત્યારે કિચન ગાર્ડન, એટલે કે મારો એવો પ્લાન છે કે આ બધા જ બેરલમાં અમે છે એ શાકભાજી વાવીએ. તો મિત્રો, ઘણા બધા વ્યક્તિઓની મનમાં એવી ચિંતા હોય કે કિચન ગાર્ડન કરવા માટેની પ્રાથમિક બાબતોથી અજાણ હોય છે. તો નવનીતભાઈ અગ્રાવત અને વીડી બાલા સાહેબ કે જે એના સતત સેમિનારો કરી રહ્યા છે, પણ આજે પ્રાથમિક બાબત તો શરૂઆત ક્યાંથી કરવી? તો સૌ પ્રથમ છે ને આ સ્ટેન્ડ આવે, લોખંડનું સ્ટેન્ડ, કે જે આ ફેબ્રિકેશનનું આવી રીતના વળાંકમાં છે એ બનેલું છે. તો આવું સ્ટેન્ડ છે એના સેમ્પલ મારી પાસે પડેલા છે, એટલે જે કોઈ મિત્રોને આ સ્ટેન્ડનું સેમ્પલ જોતું એ લઈ શકે. નવાઈ મેં મારા સ્ટેન્ડમાં સેમ્પલ તરીકે એ કરી છે કે આગળના જેટલા સેમ્પલ હતા એ નીચે છે એ જમીનને અડી જતા, મેં આ 6 ઇંચ જેટલી પાયાની જગ્યા રાખી છે, એટલે આરામથી નીચે સાવરણો ફરી જાય. એટલે આ અને સ્ટેન્ડ મેં થોડાક વધારે મજબૂત બનાવ્યા છે. તો આ સ્ટેન્ડ અંદાજિત તમે સારામાં સારા બનાવો તો 800 રૂપિયાથી 1500 રૂપિયા, એટલે કે જેવી સારી ક્વોલિટી તમે માંગો એ પ્રમાણે 1500 રૂપિયાની આજુબાજુ તમારે મળતી હોય. વાત છે બીજી આ બેરલની. આ બેરલ છે એમાં ત્રણ વિભાગમાં બેરલ આપણે છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છે આ બેરલ છે, આની અંદર રીંગણી, ટમેટી અને મરચી આવા છોડ આપણે વાવી શકીએ. જો સૌપ્રથમ આની અંદર અમે છે એ 6, 5 કે 6 હોલ આની અંદર છે. આ હોલ એટલા માટે કે આમાંથી પાણી છે એ વધારાનું પાણી છે એ નીકળી જાય. હવે આ બેરલ આખે આખું જોઈને તો બજારમાં 600 થી માંડીને 800 રૂપિયાની આજુબાજુ આખું બેરલ મળતું હોય. એટલે તમે એને વચ્ચેથી આ કાપેલું છે આખું, બરોબર? એટલે આમ જોઈએ તો બે બેરલ આના બે છે, આ બે કુંડા થાય આવા, બરાબર? અને 300 રૂપિયાથી 400 રૂપિયાનું એક પડે, બરાબર? અને આ હોલની નીચે આપણે હોલની આની ઉપર આપણે કાં તો ચૂનાના પથ્થર અથવા તો આપણે ઈંટના કટકા આપણે એટલા માટે રાખવા જોઈએ કે માટી ડાયરેક્ટ એની બહાર ન નીકળી જાય. બીજું, આપણે 4-5 દિવસ કદાચ બહારગામ ગયા અને આપણાથી પાણી પીવાનું રહી ગયું તો એ ભેજવાળું જે છે એ પોષક તત્વો છોડને, વેલાને અને ભાજીને મળતા રહે. તો આ પહેલા પ્રકારનું મેં તમને જે બતાવ્યું એ છે આ છોડનું, બરાબર? હવે હું તમને બીજા પ્રકારનું બતાવું છું. આવો, અહીંયા આ બીજો પ્રકાર એવો છે વેલાવાળા. વેલા જે છે એ મોટા વેલા થતા હોય, એટલે એને પોષક તત્વો, પાણી, માટી અને ખાતરની વધુ જરૂરિયાત રહે, માટે આખે આખું બેરલ છે એમાં રાખ્યું છે. એટલે ઉપરનો ખાલી જેવો ભાગ છે 15% એટલું જ કટ કર્યું છે. એટલે આની અંદર માટી, ખાતર અને મિક્સ થઈને 6 ઇંચ જેટલી જગ્યા રહેશે, બાકી આખું ભરાઈ જશે. સેમ આમાંય 5 હોલ છે એ પાડેલા છે, બરાબર. આ બે એવી રીતના છે કે આની અંદર આપણે ગલકા, ઘીસોડા, કારેલા, આવા પ્રકારના 6 વેલા, 3-3 વેલા અમે ઉગાડવાના છે. અને આ સ્ટ્રક્ચર એ રીતના તમે સારામાં સારું સ્ટ્રક્ચર અત્યારે મેં બનાવ્યું છે ફેબ્રિકેશનથી, જે પાઇપથી, પણ તમે વાડાથી પણ આખું સ્ટ્રક્ચર ઊભું કરી શકો છો. એના પછી ત્રીજા પ્રકારમાં હું જોઉં તો આપણે અહીંયા ડબલ, તમે જો આ છે ને ભાજી માટેના સ્ટેન્ડ છે. તમે જો આ સ્ટેન્ડમાં ડબલ છે. હા, છોડની સેમ કટિંગ છે, પણ વચ્ચે જો જગ્યા છે અને ઉપર નીચે સ્ટેન્ડ છે. એટલે આની અંદર આપણે ભાજી એટલે કે કોથમરી, પછી આપણે દાંજળીઓ છે, પછી છે એ આપણે જે વાત કરીએ તો આપણે ફુદીનો છે, આવી બધી ભાજીઓ છે આની અંદર વાવી શકીએ. એટલે આ અત્યારે બે સ્ટેન્ડ મેં એવા કર્યા છે, એમાં બે, આમ બે સ્ટેન્ડ છે, પણ ઉપર નીચે થઈને 4 જેટલું છે. એટલે આ પ્રકારે આખું સેટઅપ તમે જોઈ શકો છો કે આ પ્રાથમિક જે સેટઅપ હું તમને બતાવી રહ્યો છું. અત્યારે તો આ બેઉ મેં સારામાં સારું લુકમાં દેખાય એવી રીતના આખું સેટઅપ કરી રહ્યો છું. હવે આગળની પ્રોસિજરની વાત આવે તો માટી, કેવી માટી અને ખાતર કેમ નાખીને મિક્સ કરવું. તો મિત્રો, માટી છે ને હંમેશા ચીકણી માટી ન હોવી જોઈએ. જો ચીકણી માટી હોય તો કોકોપીટ આપણે મિક્સ કરવું પડે. પણ અત્યારે મારી જે માટી છે એમાં રેતીનો ભાગ 30% છે. જો આ હોય એટલે જ્યારે એને મૂળિયા છે એ અંદર સરળતાથી અંદર જતા રહે, એટલે આ ચીકણી માટી નથી. જો, અને આ 50% માટી અને 50% છાણિયું ખાતર. હવે મિત્રો, છાણિયું ખાતરની હું વાત કરું ને તો જેમ જૂનામાં જૂનું ખાતર કોહવાયેલું મળે એ વધુ સારું રહે. તમે જો અત્યારે ખાતર જો આખું જેને કહેવાય કે છૂટું ખાતર થઈ ગયું છે અને કોહવાયેલું ખાતર છે. જો આ આખી આમ ઉપર કરીએ ને તો ઉડે છે. આનો અર્થ એ કે બહુ જ જૂનું ખાતર છે. જેમ જૂનું વધુ ખાતર હોય એમ તમારા પોષક તત્વનું કે જેને કહેવાય ખાતરનું મહત્વ વધી જાય છે. એટલે 50% છાણિયું ખાતર અને 50% છે એ માટી, આ બંને મિક્સ કરી અને આપણે બેરલની અંદર ભરવાનું થાય. અને આપણે પાણી માટે જો જોવા જઈએ તો રેગ્યુલર આપણે જોઈએ પણ પાણી ઉપરથી સુકાઈ જાય, એટલે કે 3 દિવસ પછી આપણે 3-3 દિવસના અંતરે આપણે પાણી આપવું છે. તો આ જે સ્ટ્રક્ચર જો, આ જે વેલા છે, આ વેલા અહીંયાથી ચડશે, અહીંયા વાડા અમે બાંધશું, વાડાથી ઉપર, સ્ટ્રક્ચરથી ઉપર. એટલે તમે આ જો 1, 2, 3, 4 ને 5 જેટલા પાઇપ બાંધ્યા છે, એની ઉપર વાડા દોડશે અને અહીંયાથી વેલા ઉપર ચડશે. એટલે જે કોઈ ફાલ આવશે કે તુરિયા આવશે, ઘીસોડા આવશે, ગલકા આવશે, બરોબર, કારેલા આવશે, આ બધા જ છે એ નીચેથી સરળતાથી અંબાઈ જશે. તો મિત્રો, આ વિડીયોને ખૂબ એટલા માટે શેર કરો કે આ જે પ્રાઇમરી કિચન ગાર્ડનની શરૂઆત ક્યાંથી થાય એ આ મેં તમને સમજાવ્યું છે. તો મિત્રો, હું નવરંગ નેચર ક્લબનો ઉપપ્રમુખ છું અને આ આંગણે વાવો શાકભાજી અંતર્ગત આ સરસ મજાનું એક કિચન ગાર્ડનનું જે રોલ મોડેલ અત્યારે બનાવવા જઈ રહ્યો છું. મારી ઈચ્છા એવી છે કે આ કિચન ગાર્ડન એવું સરસ થાય કે લોકોને હું પ્રેરણા આપી શકું કે દરેક જે શાકભાજી ખાતા હોય પોતાના ઘર પૂરતું, એ પોતે જ આરામથી એ વાવી, ઉગાવી અને ખાઈ શકવા જોઈએ. આ વિનમ્ર એક મારો પ્રયાસ છે. બીજું કે આને લગતું જ્યારે પણ કોઈ પણને કંઈ કામ હોય, કોઈ પણ જ્યારે અટકો ત્યારે નવરંગ નેચર ક્લબના ઉપપ્રમુખ તરીકે ખેડૂત આ તમારી જે ભરાય છે દર રવિવારે સવારે 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી લોક વિજ્ઞાન કેન્દ્ર એ હોય છે, ત્યાં મારો સંપર્ક તમે કરી શકો. તો મિત્રો, આ વિડીયોને ખૂબ એટલે ખૂબ આપ શેર કરો એવી મારી નમ્ર વિનંતી એટલા માટે છે કે અત્યારે જે પ્રમાણમાં રોગો વધી રહ્યા છે, કેન્સર જેવા રોગો હવે એવું નથી કે વ્યસનોથી ન થાય. અત્યારે જે ખેડૂત વર્ગ જેટલો પણ પોતાના ફાલ વધુ લઈ આવવા માટે કેમિકલ યુક્ત જે ખાતર વાપરે છે, એના લીધે આપણા શરીરને ખૂબ જ નુકસાન થાય છે. જેમ કે કિડનીના રોગો છે, પછી લીવરના રોગો છે, હૃદયને લગતા રોગો છે, એટલે શરીર આખું ખોખલું થઈ રહ્યું છે. ત્યારે માનસિક અને શારીરિકના વિકાસ માટે આપણે જ આપણું જો શાકભાજી ઘરે ઉત્પાદન કરતા હોય ને આપણે જ જ્યારે ખાતા હોય, તો આપણે જ્યારે છાણિયું ખાતર જેવું સારું ખાતર વાપરી અને જો ખાઈએ તો આપણે આમાંથી બચી શકીએ એમ છે. તો વહેલામાં વહેલી તકે આ છે એ બધાએ શરૂઆત કરવી જોઈએ. અને એટલા માટે આજે નોલેજ માટે મેં જે વિડીયો મૂક્યો છે એ ખાસ બને એટલો આપણે એક ભારતના શ્રેષ્ઠ નાગરિક તરીકે આપણી બધાની જવાબદારી એ છે કે ભારતના નાગરિકો માટે જો કંઈક સારું કામ થઈ રહ્યું હોય અને એવી વાત હોય, આપણે દરેકે એકબીજાના ભાઈ બહેનો સુધી આપણે આ પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરવો જોઈએ. Thank you, thank you so much.